મિત્રો, પુરુષો માટે આજની વનસ્પતિ સૌથી બેસ્ટ છે. પુરુષોને ખાસ કરીને હાવ સહેલામાં સહેલી રીતે વીર્ય વધારનારી, શુક્ર વધારનારી આ વનસ્પતિ છે. બીજું કે જેને કફ છે એ છાતીમાં જામી ગયો હોય અને સાવ સહેલી રીતે નાબૂદ કરવો હોય તો એના માટે પણ આ બેસ્ટ વનસ્પતિ છે. પાચન શક્તિને મજબૂત કરશે. કોઈનો અવાજ બેસી ગયો હોય, પેશાબ વટે કોઈનું વીર્ય જતું હોય, આવી તો ઘણી બધી સમસ્યાઓ આ વનસ્પતિ બેસ્ટ રિઝલ્ટ આપશે. માટે વિડીયો તમે ઓન સુધી ખાસ જોજો, કેવી રીતે આ વનસ્પતિ કામ કરે છે ને એની સંપૂર્ણ માહિતી આજે તમને મળવાની છે. તો મિત્રો, સૌપ્રથમ આપણે છે ને આપણે આ વનસ્પતિનું નામ જોઈ લઈએ અલગ અલગ ભાષાઓમાં. તો સંસ્કૃતમાં આને શ્લેષ્માતક કહે છે. શ્લેષ્માતક, શ્લેષ્મ એટલે ચીકણો પદાર્થ થાય છે, બરાબર? અને ગુજરાતીમાં આપણે આને ગુંદો તરીકે ઓળખીએ છીએ. ગુંદો, ગુંદાનું અથાણું આપણે ખાઈએ છીએ એ ગુંદો, બરાબર? હિન્દીમાં આને લીસોડા કહેવાય અને લેટિન નામ છે કોર્ડિયા મિક્સા, બરાબર? આ આના સામાન્ય નામનો ઇતિહાસ હતો. હવે મિત્રો, સૌથી મહત્વની બાબત છે કે આની ઓળખ, થોડીક આની ઓળખ આપણે જોઈ લઈએ ફટાફટ. આ એક ખૂબ મોટું વૃક્ષ થાય છે, 20, 25, 30 ફૂટ સુધીની ઊંચાઈ સુધીના વૃક્ષ જોવા મળે છે. એના પાન હોય ને મિત્રો, એ ખાસ જોજો, ગોળાઈ લેતા પાન હશે એકદમ, બરાબર? એકદમ ગોળાઈ લેતા પાન હોય છે. અને હા, એની બીજી મહત્વની ઓળખ મેં એવું માર્કિંગ કર્યું છે કે આ જે ગુંદાના પાન હોય ને એમાં અમુક અમુક પાનમાં જોજો નાની નાની ફોડલીઓ ઉપસી આવે છે. આ કોઈ પણ બેક્ટેરિયા કે વાયરસને જેના હિસાબે હોય એ, પણ આવી નાની નાની પાનમાં ફોડલીઓ હોય છે, બરાબર? આ એની ખાસ એક મહત્વની ઓળખ છે. જોજો, આ હું તમને પાન પણ બતાવીશ આમાં, બરાબર? આ એક યાદ રાખ્યા જેવો છે, એની વસ્તુ છે. બીજું, એના ફળ હોય ને, ફળ એ ગોલાઈ લેતા ગોળ હોય એકદમ, બરાબર? અને ફળ પાકે ને ત્યારે એ ખાવા લાયક હોય છે અને એનું મીઠાશ એકદમ સરસ મજાની એની મીઠાશ હોય છે અને ઘણા લોકો આ ખાતા પણ હોય છે. અને એ ફળ હોય ને પીળાશ લેતું રંગનું થઈ જાય છે પાકે ત્યારે, બરાબર? અને એને ફોલો ને એટલે એમાંથી ચીકણો પદાર્થ નીકળે છે. તમારા હાથમાં ચોંટી જાય ને તો એ ઠળિયો એને દૂર કરવો બહુ કઠણ થઈ જાય એમ, બરાબર? આવો ચીકણો પદાર્થ એમાંથી નીકળે છે, એટલે જ એનું નામ શ્લેષ્મા કહે છે. શ્લેષ્મા એટલે સમજી જાય ને સંસ્કૃતમાં શું કરવા નામ પડ્યું, ચીકણો પદાર્થ શ્લેષ્મા કહેવાય છે. આ એની સામાન્ય ઓળખ હતી. હવે મિત્રો, સૌથી મહત્વની બાબત છે આના ઉપયોગ, બરાબર? એટલે ખાસ આના મહત્વના આપણે ફટાફટ એના ઉપયોગ તમને કહી દઉં છું. ઉપયોગ બહુ સરસ છે, તમે ખાસ આના ઉપયોગ કરજો અને સહેલામાં સહેલા આના ઉપયોગ છે, બરાબર? સારું, પહેલો ઉપયોગ આવે છે પાચન શક્તિ માટે, બરાબર? તો જમવામાં મિત્રો આપણે ગુંદાનું અથાણું જેટલું બને એટલું ખાવાનું, બરાબર? અને એની જ્યારે મોસમ હોય ત્યારે એનું શાક બનાવીને ખાઓ, સંભારો બનાવીને ખાઓ, કે જે રીતે તમે ઉપયોગ કરો, પણ જેટલું બને એટલું ગુંદાનું શાક ખાશો એટલે તમારી પાચન શક્તિ છે ને મજબૂત થશે. આ પહેલી નિશાન. તમને ખબર છે, આપણા વડવાઓ છે ને એ જમવામાં ગુંદાનું અથાણું ખાતા જ. આપણે ગુંદાનું અથાણું આખું વર્ષ ચાલે ને એટલું બનાવતા. એટલે આ પહેલી વસ્તુ કે આ પાચન શક્તિ માટે બેસ્ટ વનસ્પતિ છે, બરાબર? બીજો આનો ઉપયોગ ખૂબ સરસ મજાનો છે કે જે વ્યક્તિઓને ફેફસામાં એકદમ કફ જામી જતો હોય ને, એના માટે મિત્રો આ વનસ્પતિ સારામાં સારું કામ કરશે. જ્યારે આ ગુંદા પાકે ને ત્યારે 1થી લઈને 4 ગુંદા સુધી તમારે પાકેલા ગુંદા ખાવા, ચૂસવા, ખાલી ખાઈએ જવાનું, ચૂસવા પહેલા, બરાબર? આવી રીતે તમે દરરોજ એના ગુંદા ખાશો ને, પાકેલા ગુંદા, તો જામેલા કફને મિત્રો આ દૂર કરવા માટે આ બેસ્ટ કામ કરે છે. અને જેને પેટમાં એકદમ બળતરા થતી હોય ને, પેટમાં તમારે ઠંડક જોતી હોય ને ઠંડક, તો પણ તમે આ ગુંદા પાકેલા ગુંદા ખાઓ એટલે પેટમાં એકદમ ઠંડક થઈ જશે. આ પણ એનો સૌથી મહત્વનો એક ઉપયોગ છે. તો હવે સૌથી મહત્વની બાબત છે પુરુષો માટે. એ પહેલા મિત્રો એક વિનંતી છે, જો વિડીયો સારો લાગે તો એક લાઇક જરૂર કરજો. આવા વિડીયો બનાવવાની અમને ખૂબ આનંદ આવે છે તમારી એક લાઇકથી, બરાબર? જો નીચે આપેલું જ છે અંગૂઠાનું નિશાન, લાઇક દબાવી દો. બીજું, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, બરાબર? ચેનલમાં આવા જ આયુર્વેદના લગતા તમને વિડીયો મળતા રહેશે. ખૂબ ખૂબ આભાર. હવે મિત્રો પુરુષો માટે આ વનસ્પતિ કેમ શક્તિશાળી છે? પુરુષોને શુક્રવર્ધક અથવા તો વીર્યવર્ધક, વીર્ય જેને ખૂબ ઓછું હોય અથવા વીર્યમાં જેને શુક્રાણુની કમી હોય, એના માટે આ બેસ્ટ વનસ્પતિ છે. હવે એમાં શું કરવાનું? જો પાકેલા ગુંદા હોય ને, પાકેલા ગુંદા એને લઈ આવવાના, બરાબર? પાકેલા ગુંદા લઈ એને ઠળિયા કાઢી નાખવાના. પછી એ ગુંદાને આમ ફોલી અને તમારે સૂકવી દેવાના. સાયા સૂકવો તો હાલશે, બરાબર? એ 2-5 દિવસ સુકાઈ જાય ને પછી એમ થાય કે હવે કડક થઈ ગયું એ ગુંદું, પાકેલું જે ગુંદો હતો એ કડક થઈ ગયું, બરાબર? પછી તમારે એને મિક્સરમાં એનો પાવડર કરી લેવાનો, એટલે વ્યવસ્થિત પાવડર થઈ ગયો. એ પાવડર વડે લાડુ બનાવવાના છે. આપણે સામાન્ય રીતે જેમ લાડુ બનાવે લાડવા, બરાબર, એવી રીતે તમે લાડુ બનાવી અને જો આ ટૂંકમાં આના પાવડરના લાડુ બનાવીને જો ખાવામાં આવે તો એ વ્યક્તિને મિત્રો 100% વીર્ય વૃદ્ધિ થશે. શુક્રાણુની કમી હશે તો 100% એમાં લાભ મળશે. આનો ખૂબ સરસ મજાનો આનો ઉપયોગ છે આ, બરાબર? આવી રીતે પણ તમે એને કરી શકો. આગળનો એક એવો પ્રયોગ છે કે જો કોઈ વ્યક્તિને અવાજ વારંવાર બેસી જતો હોય તો એણે શું કરવાનું? આ પાકેલા ફળ હોય ને એને ચૂસવાના, મોઢામાં રાખી એનો રસ અંદર ઉતાર્યા જવાનો, ઉતાર્યા જવાનો. આવી રીતે તમે કરશો ને તો જે વ્યક્તિને અવાજ બેસી ગયો હોય ને એને પણ ખૂબ લાભ થાય. જો હું તમને અહીંયા કટિંગ પણ મૂકું છું, એના પ્રૂફ સાથેની વાત છે બધી, બરાબર? આપણા પ્રાચીન ઋષિમુનિઓએ જે જે પુસ્તકોમાં લખેલ છે ને એ પ્રમાણે હું તમને માહિતી અહીંયા આપી રહ્યો છું, બરાબર? એટલે આગળનો એક પ્રયોગ હજી જણાવું છું. પેશાબ મારફતે કોઈને વીર્ય નીકળી જતું હોય આછું આછું, બરાબર? પેશાબ મારફતે એને વીર્ય જતું હોય તો શું કરવાનું? તો નવા ફૂટેલા કૂણા કૂણા પાન હોય ને, 4-5 પાન લઈ લેવાના. કેટલા? 4થી 5 પાન કૂણા કૂણા, અત્યારે જો ફૂટેલા પાન છે એવા લઈ ઘરે આવીને એને કટકા કરી નાખવાના. આ કાતરે નાના નાના કટકા કરીને પાણીમાં પલાળી દેવાના આખી રાત. સવારે એ પાણીને મસળી નાખવાનું આમ, પછી જે ઓલા કટકા હતા ને એને ગાળી લેવાના. એ પાણી જો દરરોજ તમે પીવામાં આવે ને એક એક ગ્લાસ સવારમાં, તો જેને ધાતુ જતી હોય ને એ ધાતુ જતી સંપૂર્ણ રીતે બંધ થઈ જશે મિત્રો. આ પણ એનો સૌથી બેસ્ટમાં બેસ્ટ પ્રયોગ છે. એટલે આવા પ્રયોગ માટે ગુંદા ખાસ જાણીતા છે. વિડીયો સારો લાગ્યો હોય તો જરૂર તમારા મિત્રોને શેર કરજો.